નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી તમને ખ્યાલ જ છે કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈને લઈને વિવાદ ચાલી રહ્યો છે. એમાં મિત્રો, આ વિવાદમાં ઘણા બધા મોટા મોટા લોકોના નામ પણ આવ્યા હતા, જેમ કે લાલભાઈ આહિર, રોયલ રાજા, ત્યાર પછી ગમન સાંથલ, દેવાયત ખવડ. મિત્રો, આવા ઘણા બધા જે મોટા મોટા લોકો છે એમના નામ આ વિવાદમાં આવ્યા હતા. જો કે મિત્રો, ત્યાર પછી એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં રોયલ રાજા એ આહિર સમાજની માફી માંગે છે એવો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં રોયલ રાજા આહિર સમાજની માફી માંગતા હોય એવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગશે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.